ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા મહાજન કેશોદ. આજરોજ લોહાણા મહાજન વાડી સુંદરવાડી કેશોદ ખાતે જીતુભાઈ લુકા, લોહાણા મહાજન પ્રમુખની અધ્યક્ષતામાં સૂચિત બંધારણના અનુસંધાને, બંધારણ મંજૂર કરાવવાના અનુસંધાને એક સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લોહાણા સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અને બંધારણનું જે હમણાં 60 વર્ષથી પ્રોબ્લેમ હતો કે લોહાણા મહાજન બેસાડે અને લોહાણા મહાજન ઉઠાડે એવું એક જ લીટીનું જે બંધારણ હતું એ કેન્સલ કરી અને નવું બંધારણ જે અલગ અલગ એનજીઓ, અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સમાજ અને અલગ ગામના બંધારણનો અભ્યાસ કરી અને એક 45 પન્નાનું ખૂબ સુંદર આયોજિત બંધારણ રજૂ કરવામાં આવ્યું હતું. સાધારણ સભામાં ઓડિયો વિડીયો માધ્યમથી બંધારણનું વાંચન કરવામાં આવેલું હતું અને બંધારણના અંતે ડિસ્કશન કરવામાં આવેલું હતું. બે ત્રણ મુદ્દાઓમાં જે જરૂરિયાત હતું એ પ્રમાણે બહુમતીથી નિર્ણયો લેવામાં આવેલા હતા અને સુખ સુખ શાંતિરૂપી આ બંધારણ સાધારણ સભામાં બહુમતીથી મંજૂર કરેલું છે. આ બંધારણને હવે પછીની પ્રક્રિયા માટે ચેરિટીમાં મોકલવામાં આવશે અને એ પ્રમાણેનો નિર્ણય કરવામાં આવશે. ખાસ તો જે લોહાણા સમાજ મહાજન કેશોદના જે પડતર પ્રશ્નો હતા કે જૂનો મહાજનના બદલે નવો મહાજનના પીટીઆરમાં નામ ચડાવવું એક સ્ટેપમાં, એ બીજા સ્ટેપમાં આ બંધારણ મંજૂર કરાવવું અને ત્રીજા સ્ટેપમાં ન્યાયિક રીતે નિષ્પક્ષ રીતે ઇલેક્શન કરાવવી અને જેથી યુવાનો આ સમાજમાં આગળ આવે, ટ્રસ્ટી મંડળ નિમણૂક થાય અને નવા બંધારણ પ્રમાણે ચોથા સ્ટેપમાં એ આ જે મહાજનવાડી સુંદર લોકેશનમાં આંબાવાડીમાં જે આપણી મહાજનવાડી, લોહાણા મહાજનવાડી આવેલી છે તેનું વ્યવસ્થિત રીતે આધુનિક રીતે નવી બનાવવામાં આવે એ ચોથા સ્ટેપમાં થાય. એટલે લોહાણા સમાજના તમામ જે ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા ત્યાં તમામનો જે સહયોગ મળેલો છે તેને અમે આવકારીએ છીએ, એમનો આભાર માનીએ છીએ અને હજુ થોડી શાંતિ અને ધીરજ રાખે જેથી આ બીજું સ્ટેપ બંધારણનું પાસ થતાં ત્રીજા સ્ટેપમાં ઇલેક્શન આપી શકીએ, નિષ્પક્ષ રીતે ચૂંટણી કરી શકીએ અને ચોથા સ્ટેપમાં આપણે આ સુંદર મજાની આ મહાજનવાડીનું આપણે નવીનીકરણ, નવું નવું મહાજનવાડી બનાવી શકીએ. આભાર. વંદે માતરમ. જય જલારામ, જય રઘુવીર.
કેશોદ, આજરોજ કેશોદ લોહાણા મહાજન બંધારણની સામાન્ય સભામાં અમને ઉપસ્થિત રહેવાનો એક શ્રેષ્ઠ આજે અવસર મળ્યો છે. ત્યારે બંધારણ ખૂબ સરસ અને શ્રેષ્ઠ છે. આ વર્તમાન ટ્રસ્ટીઓ ખૂબ આગળ વધે એવી અમે હૃદયથી જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ. પણ એક આ સમયના સંપ્રત મુજબ આ લોહાણા મહાજનમાં કે ચૂંટણીમાં 70 વર્ષથી ઉપરના વ્યક્તિઓ ચૂંટણી ન લડી શકે કે ન આમાં કામગીરી કરી શકે. માત્ર સેવાના હેતુથી કામગીરી કરે. ઉંમર વધુમાં વધુ 70 વર્ષની હોવી જોઈએ એવી અમારા સૌની માગણી છે.
આપણે કંઈ પણ શુભ શરૂઆત કરીએ પહેલાં આપણે એક વંદે માતરમનું આપણું એક ભારત માતાને યાદ કરીને. જલારામ બાપા ભગવાનને વંદન કરી આપણે સદગત આત્માને શ્રદ્ધાંજલિ.
જય શ્રી કૃષ્ણ. આજની કેશોદ લોહાણા સમાજની સાધારણ સભામાં ઉપસ્થિત તમામે તમામ.
ઓલા આમ દૂર દૂરથી લીધા ને તો ભરેલ ભરેલ લાગે.